આ મુદ્દે ચોકડી પાસે અજાણ્યા વાહને ગૌવંશને ટક્કર મારતા ઇજાગ્રસ્ત બન્યો જીવતા કાર્યકરોએ ફખર છે ગૌવંશને કરજણ પાંડરાપુર સારવાર માટે લઈ ગયા આ મુદ્દે ચોકડી પાસે ગતરોજ રાત્રિના સમય કોઈ અજાણ્યા વાહને ગૌવંશને ટક્કર મારતા તે તડફડ્યા મારતું રોડની સાઈડમાં પડ્યું હતું જેંગે જીવદયા કાર્યકર કિરેશ માચીને ટેલિફોનિક જાણ થતાં તેઓ તુરંત પોતાના કાર્યકરો સાથે સમાજ ચોકડી પહોંચી ગયા હતા અને ગૌવંશને જોતા તેના એક પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું અને પગનું હાડકું પણ બહાર નીકળી ગયું હતું અને પોતાના પ્રયાસો થઈ ગૌવંશને ઉભું કરવા નીકળી કોશિશ કરી હતી પરંતુ ગૌવંશને વધુ ઈજા થતા પ્રયાસો નિષ્ફળ ગયા હતા જેથી તેઓએ પશુપાલકોને ઘટના અંગે ટેલિફોનિક જાણ કરી હતી પરંતુ કોઈ પશુપાલક નહીં આવતા આખરે જીવદયા કાર્યકરોએ ટ્રેક્ટરની વ્યવસ્થા કરી ગૌવંશને પોતાના ખર્ચે મ્યા ગામ કરજણ ખાતે આવેલા પાંચરાપુરના સ્વારા માટે રહી ગયા હતા ચાલો મને અગિયાર વ્યક્તિનો કોલ આવતા અમને જાણ કરવામાં આવી

ફોન કરતાં અમે એમને જાણ કરી છતાં પણ આ એક કલાકનો સમય વીતી ગયો છે છતાં છતાં સુધી અત્યાર સુધી પણ એ કોઈ પણ પશુપાલક આ જગ્યા પર આવ્યા નથી જેથી અમે આ પાછાડાને કરજણ મિયા ગામ ગૌશાળાની અંદર અમે સારવાર માટે ખસેડી ખસેડીએ છીએ